હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગમાં Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અભ્યાસ કરવાના છે MCOM semester 2માં ACCOUNT-4માં ગુણોત્તર વિશ્લેષણ, જેમાં આજે આપણે સૂત્રો જોવાના છે, બરાબર છે? આની પહેલાં આપણે લગભગ 3 ભાગ પતાવી ચૂક્યા છે અને આ ચોથો ભાગ છે. ચોથા ભાગમાં આપણે આજે જોવાનું છે સૂત્રો, બરાબર છે? જેટલા બાકી છે એટલા લખેલા છે, હજુ થોડાક બાકી છે એ આપણે પાછા નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું અને પછી આપણે દાખલા ચાલુ કરીશું, બરાબર છે? તમારી યુનિવર્સિટીની એક્ઝામ આવે ત્યાં સુધી તો હું બધું કમ્પ્લીટ કરાવી દેવા, બરાબર? ચાલો, સૌથી પહેલાં છઠ્ઠા નંબરનું સૂત્ર. આની પહેલાં 5 સૂત્રો જોઈ ગયા છે. કેટલા સૂત્ર? 5 સૂત્ર. અને અહીંયા 6 નંબરથી લઈને 21 નંબર સુધીના સૂત્ર છે, 6 થી 21, બરાબર છે? આની પહેલાં 5 જોયેલા અને અહીંયા 6 થી 21 છે. બધા સૂત્રો નોટમાં લખી દેજો, બરાબર છે? ચલો જોઈએ. પહેલું, શેર હોલ્ડરના ભંડોળ પર વળતરનો દર. તો પરની પહેલાં શું આવે છે? શેર હોલ્ડરના ભંડોળ, તો એક આ લખી દેવાનું નીચે. અને શેર હોલ્ડરના ભંડોળ પર વળતરનો દર ગુણ્યા શું કરવાનું? 100. હવે ઉપર શું આવે ખબર? ચોખ્ખો નફો. એ લોકોને જે ચોખ્ખો નફો આપવામાં આવે, પણ એ ચોખ્ખો નફો કેવો હોય? તો વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો આવે. શું યાદ રાખવાનું કે ભાઈ જ્યારે પણ શેર હોલ્ડરના ભંડોળને ચોખ્ખો નફો આપવાનો હોય ત્યારે એ ચોખ્ખો નફો કેવો હોવો જોઈએ? વ્યાજ અને કરવેરા બાદ પછીનો હોવો જોઈએ. ચલો બોલો, શેર હોલ્ડરના ભંડોળ પર વળતરનો દર, તો વ્યાજ અને કરવેરા પછીનો ચોખ્ખો નફો છેદમાં શું આવશે? ઇક્વિટી શેર, હા, શેર હોલ્ડરના ભંડોળ ગુણ્યા 100. હવે તમને એમ પ્રશ્ન થાય ને કે સર આ તો અમને આવડે છે, તમે શીખવાડેલો ગયા લેક્ચરમાં, પણ આ શેર હોલ્ડરના ભંડોળ એટલે શું કહેવાય? તો જો ફ્રેન્ડ્સ, શેર હોલ્ડરના ભંડોળ એટલે શું એટલું યાદ રાખો કે શેર મૂડી. એ લોકોને પહેલાં શેર મૂડી આપો. શેર મૂડી એટલે બે પ્રકારની આવે પાછી, ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી. બંને લખી દો, પાકા સરવૈયામાં આપેલી જ હશે. ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી. એમાં પ્લસ તમે કહી દો અનામતો. અનામતો એટલે કઈ કઈ? રાખી મૂકેલ કમાણી પણ એને કહેવાય. સામાન્ય અનામત, મૂડી અનામત, મૂડી પરત અનામત, કારીગર અકસ્માત વળતર ફંડ, આકસ્મિક અનામત, ડિબેન્ચર પરત નિધિ, પ્રેફરન્સ શેર પરત નિધિ, આ બધી અનામતો હોય, એ બધી આપેલી જ હશે, એ એડ કરી દો. અવાસ્તવિક મિલકત માઇનસ કરવાની છે. પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર બતાવો, જાહેરાત ઝુંબેશ ખર્ચ, વિકાસ સંશોધન ખર્ચ, બાંયધરી કમિશન, સ્થાપના ખર્ચ, બરાબર છે? જાહેરાત ઉપલબ્ધ ખાતું, પછી જાહેરાત ઝુંબેશ ખર્ચ, આ બધા છે ને અવાસ્તવિક મિલકત કહેવાય. આની પહેલાં મેં તમને લખાવેલી હતી, એ માઇનસ કરી દેવાની, એટલે તમને શેર હોલ્ડરના ભંડોળ મળી જાય, યાદ રાખજો. ચલો બોલો, શું આવે શેર હોલ્ડરના ભંડોળ શોધવાનું સૂત્ર? શેર મૂડી વત્તા અનામત માઇનસ અવાસ્તવિક મિલકત. અથવા બીજી રીતે પણ શેર હોલ્ડરના ભંડોળ શોધી શકાય. રોકાયેલી મૂડીમાંથી તમે ખાલી લાંબા ગાળાના ઓછીના નાણાં માઇનસ કરી દો ને, તો જો આ રોકાયેલી મૂડી જેવું જ સૂત્ર છે, ખાલી અંદર લાંબા ગાળાના ઓછીના નાણાં નહીં આવે બસ, એટલે ડિબેન્ચર નહીં આવે ને લોન નહીં આવે બસ. ચલો બીજું પણ એક સૂત્ર છે શેર હોલ્ડરના ભંડોળ શોધવાનું. કાયમી મિલકત વત્તા ચાલુ મિલકત માઇનસ ચાલુ લેવા માઇનસ બિન ચાલુ લેવા. અને એક બીજું પણ છે ચોથા નંબરનું, પાકા સરવૈયાનો સરવાળો કરી દેવાનો, એમાંથી કુલ દેવા માઇનસ કરી દેવાનો. હવે તમને એમ પ્રશ્ન થાય કે સર અમે શેર હોલ્ડરના કેટલા સૂત્રો યાદ રાખ્યા, પણ જો એટલું ખાલી કહ્યું ને, આ પહેલું સૂત્ર ખાલી યાદ રાખજો, આ સૂત્ર મેઇન છે, આ સૂત્ર યાદ રાખજો, બરાબર છે? બાકી યાદ રહી કે નહીં રહી, આ સૂત્ર યાદ રાખજો, આ તમને વધારે યુઝ થશે દાખલામાં. ચલો સાતમા નંબરનું, ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળ પર વળતરનો દર. તો મેં તમને શું કીધું? શેર હોલ્ડર શબ્દ દેખાય, ઇક્વિટી હોય કે શેર હોલ્ડર શબ્દ દેખાય એટલે ચોખ્ખો નફો કયો યાદ રાખવાનો?
વ્યાજ અને કરવેરા બાદ પછીનો યાદ રાખો. તો જો આજે વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો માઇનસ, જો અહીંયા એકલો શેર હોલ્ડરના ભંડોળ હતું, હવે અહીંયા નામ આપ્યું છે, બરાબર, પર્ટિક્યુલરલી સ્પેશિયલી તમને મેન્શન કરેલું છે ઇક્વિટી શેર હોલ્ડર, એ લોકોને આપણે શું માઇનસ કરવાનું? ડિવિડન્ડ માઇનસ કરી દેવાનું. પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ માઇનસ કરવાનું. કયું ડિવિડન્ડ? પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ માઇનસ કરીને આપણે આપવાનું છે. અને નીચે શું આવશે? શેર હોલ્ડર, ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળ આવે. હવે પાછો સવાલ થાય કે સર આ શેર હોલ્ડર ભંડોળ છે ને હવે નીચે ઇક્વિટી શેર હોલ્ડર ભંડોળ આવે, તો એ બંનેમાં ફરક શું? તો આમાં છે ને ઇક્વિટી શેર મૂડી અને પ્રેફરન્સ શેર મૂડી બંને આવતી હતી, આમાં ખાલી ઇક્વિટી શેર મૂડી આવશે, બસ એટલું જ ફરક, એટલો જ છે ખાલી, બાકી બધું સેમ ટુ સેમ એવું જ છે. જો ખાલી છેદમાં શું આવે છે? ઇક્વિટી શેર મૂડી વત્તા અનામત માઇનસ અવાસ્તવિક મિલકત, એટલે અહીંયા ખાલી પ્રેફરન્સ શેર મૂડી નહીં આવે અને ગુણ્યા 100. જો આ બધું શોર્ટમાં સમજી લો, બહુ મોટું મોટું આપણે નહીં, શાંતિથી જે શોર્ટમાં આવતું હોય ને એ સમજી લો, નોટમાં લખી દો, વાત પતી ગઈ, બસ. બહુ મોટું મોટું અમને નહીં વાંચવા જશો, પરીક્ષા છે ને નજીક છે એટલે ફટાફટ શોર્ટકટ પકડો, બરાબર છે? ચાલો આ કામ થઈ ગયું. હવે આઠમું સૂત્ર, શેર દીઠ કમાણીનો દર. તો શેર દીઠ કમાણીનો દર એટલે શું થાય? તો શેર દીઠ કમાણીનો દર એટલે જો શેર શબ્દ આવ્યો ને, મેં તમને શું કીધું, જો છઠ્ઠું સૂત્ર, સાતમું સૂત્ર, બધામાં ચોખ્ખો નફો છે ને વ્યાજ અને કરવેરા બાદ પછીનો જ છે. તો જો આમાં પણ શેર શબ્દ આવ્યો ને, તો આમાં પણ લખી દો વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો. જો આમાં પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કર્યું, આમાં પણ પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કરવાનું. અને છેદમાં શું આવશે? ઇક્વિટી શેરની સંખ્યા. શું યાદ રાખવાનું? ઇક્વિટી શેરની સંખ્યા. જો શેર દીઠ કમાણીનો દર કેટલા કેટલા શેરે તમને કમાણી જોઈએ, તો ઇક્વિટી શેરની પહેલે સંખ્યા છેદમાં લખો, એનો આધાર લેવો ઇક્વિટી શેરની સંખ્યા. અને ઇક્વિટી શેરની સંખ્યા શોધવાનું સૂત્ર શું છે? કુલ ઇક્વિટી શેર મૂડી ભાગ્યા શેર દીઠ ભરપાઈ કિંમત. અને ભરપાઈ કિંમત નહીં આપેલી હોય તો ડાલસરની કિંમત ધ્યાનમાં રાખવાની, બરાબર છે? આટલું ખાલી ધ્યાન રાખજો. કુલ ઇક્વિટી શેર મૂડી છેદમાં શેર દીઠ ભરપાઈ કિંમત એટલે ઇક્વિટી શેરની સંખ્યા મળી જાય. અને ભરપાઈ કિંમત નહીં આપેલી હોય તો ડાલસરની કિંમત આવે ને પેલી 100 રૂપિયાનો શેર, 10 રૂપિયાનો શેર, એ યાદ રાખવાનું. ચાલો નવમું સૂત્ર છે ડિવિડન્ડનો દર. તો ડિવિડન્ડના દરનું સૂત્ર છે શેર હોલ્ડરને મળેલ ડિવિડન્ડ છેદમાં ઇક્વિટી શેરની સંખ્યા. હવે ઇક્વિટી શેરની સંખ્યા તો મેં તમને શીખવાડી દીધું, પણ આ ડિવિડન્ડ દર એટલે અંશમાં શું છે? શેર હોલ્ડરને મળેલ ડિવિડન્ડ. તો હંમેશા યાદ રાખજો ફ્રેન્ડ્સ કે પ્રેફરન્સ શેર હોલ્ડર હોય ને, પ્રેફરન્સ શેર હોલ્ડર એ લોકોની છે ને તમને અમુક ટકા હોય કે ભાઈ 10%ની પ્રેફરન્સ શેર મૂડી 10 લાખ રૂપિયા, તો 10 લાખ પર 10%નું ડિવિડન્ડ એટલે 1 લાખ રૂપિયા થાય, તો 1 લાખ રૂપિયા અહીંયા ઉપર લખવાના એમ. સમજ પડી? પ્રેફરન્સ શેર હોલ્ડર અને શેર હોલ્ડરને આપણે શું આપી શકીએ? ડિવિડન્ડ આપી શકીએ, ડિવિડન્ડ પ્રેફરન્સ શેર હોલ્ડર, તો એ લખવાનું છે. ચાલો પછી 10મા નંબરનું સૂત્ર છે ઇક્વિટી શેર મૂડી પર વળતરનો દર. તો મેં તમને શું કીધું? ઇક્વિટી શેર આ બધા શબ્દ આવે, બહુ માથાકૂટ નહીં કરવાની. કયો નફો? વ્યાજ અને કરવેરા બાદ પછીનો નફો. તો જો વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો માઇનસ પ્રેફરન્સ શેર ડિવિડન્ડ. જો મગજમાં ફિટ કરી દો, પ્રેફરન્સ શેર ડિવિડન્ડ કેમાં કેમાંથી માઇનસ થાય છે જોઈ લો. સાતમા સૂત્રમાં માઇનસ થાય છે, જો આઠમામાં પણ માઇનસ થાય, નવમામાં પણ માઇનસ થાય, જોઈ લો. ખબર પડી? આ નવમામાં નહીં થતું, દસમામાં માઇનસ થાય છે કે નહીં? ખબર પડી? ડિવિડન્ડના દરમાં માઇનસ નહીં થાય. ઇક્વિટી શબ્દ જોઈ લો, શેર દીઠમાં માઇનસ થાય, ઇક્વિટી શેર મૂડી પર માઇનસ થાય, ઇક્વિટી શેર હોલ્ડર પર માઇનસ થાય છે કે નહીં? ખબર પડી? આ બધું યાદ રાખજો, ઇઝી છે.
ચાલો, છેદમાં આમાં શું આવશે? ઇક્વિટી શેર મૂડી ગુણ્યા 100. હવે ઇક્વિટી શેર મૂડી તો ડાયરેક્ટ તમને આપેલી જશે, એ લઈ લેવાની. પાકા સર્વેમાં હોય જ કે ઇક્વિટી શેર મૂડી આટલી છે. ચાલો, હવે 11મું, ડિવિડન્ડ ચૂકવણીનો ગુણોત્તર. તો એનું સૂત્ર છે શેર દીઠ ડિવિડન્ડ, કે ભાઈ એક શેર દીઠ કેટલું ડિવિડન્ડ છે તે, અને શેર દીઠ કમાણી તમે જે ઉપર શોધો ને અહીંયા લખી દેવાનું, શેર દીઠ કમાણી ગુણ્યા 100, એટલે એનો જવાબ ટકામાં મળશે. હવે છે ફ્રેન્ડ્સ, આની અંદરનો જે એક ભાગ છે રાખી મૂકેલ કમાણી. તમને એમ પૂછે રાખી મૂકેલ કમાણી એટલે શું, તો કમ્પલસરી એટલું યાદ રાખજો કે 100 ટકામાંથી આ ડિવિડન્ડ ચૂકવણીનો જે ગુણોત્તર આવે 25%, 30%, 40%, એ 100માંથી માઇનસ કરી દેવાના. બસ આટલું યાદ રાખો. ડિવિડન્ડ ગુણોત્તર આવે ને, ડિવિડન્ડ ગુણોત્તર એ તમને આ 100 ટકામાંથી માઇનસ કરવાનો છે, ડિવિડન્ડ ચૂકવણીનો ગુણોત્તર. ચાલો, 12મું, વિકાસ દર. તો વિકાસ દરનું સૂત્ર શું આવશે? આ તમારું નવું છે, સેમ 5ના બેઝિક પર આપણે જોતા હોઈએ તો આ તમને MCOMમાં નવું આવેલું છે. આ ડિવિડન્ડનો દર છે, આ ડિવિડન્ડ ચૂકવણીનો ગુણોત્તર છે, આપણું નવું છે. વિકાસ દર એટલે શું? તો ઇક્વિટી વળતર ગુણ્યા રાખી મૂકેલ કમાણી. શું આવશે? ઇક્વિટી વળતર ગુણ્યા રાખી મૂકેલ કમાણી દાખલામાં આવશે. ચલો, 13મું, ડિવિડન્ડની ઉપજ. તો ફ્રેન્ડ્સ, ડિવિડન્ડની ઉપજ એટલે ડિવિડન્ડની આવક. ડિવિડન્ડની ઉપજ કેટલી થઈ? તો જો શેર દીઠ ડિવિડન્ડ શું આવે? શેર દીઠ ડિવિડન્ડ છેદમાં બજાર કિંમત ગુણ્યા 100. શેર દીઠ ડિવિડન્ડ છેદમાં બજાર કિંમત ગુણ્યા 100. ચલો, પછી નવું સૂત્ર જોઈએ 14મા નંબરનું, કિંમત કમાણીનો ગુણોત્તર. તો કિંમત કમાણી ગુણોત્તરનું સૂત્ર શું થાય? બજાર કિંમત થાય. શું થાય? બજાર કિંમતના છેદમાં શેર દીઠ કમાણી ગુણ્યા 100. યાદ રાખજો, બજાર કિંમતના છેદમાં શેર દીઠ કમાણી ગુણ્યા 100. બરાબર છે. જો હવે છે ને તમે પેલું કેવું કે બહુ એકદમ પેલું ડીપલી તમે ભણશો ને, ડીપલી ભણશો ને એકદમ બહુ પોઈન્ટમાં તમને કંઈ યાદ નહીં રહેશે. હમણાં આપણે જરાક ઉતાવળ છે, ઉતાવળ છે એનો મતલબ શું થયું ખબર? કે પરીક્ષા નજીક છે. તો પરીક્ષા નજીક છે તો બહુ બધું હવે કરવાની કંઈ જરૂર નથી, કે બહુ બધું અંદર ઉતારવાની જરૂર નથી. જે રસ્તો તમે એમ જતો છે તો એને એમ જ જવા દેવાનો. જો હું ફરીને એમ તમને શીખવાડે ને તો ટાઈમ એટલો જાય ને તમે પોતે કંટાળી જાઓ અને ઊંઘ આવી જાય. એટલે મેં શું કરે ખબર કે ડાયરેક્ટ પોઈન્ટ પર જ લઈ જાઓ, આ સૂત્ર યાદ રાખો, કામ પતી ગયું, દાખલામાં એપ્લાય કરો, બસ. ખબર પડી? આ તમને કશે કામ નહીં લાગવાનું એમ જોવા જઈએ તો. આ તમને સૂત્ર લખી દીધું, પતી ગયું. આ તમને પ્રેક્ટિકલ લાઈફમાં કશે કામ લાગે? નહીં કામ લાગે. આ તમને ક્યાં કામ લાગે બોલો? આ તમને કંઈ કામ નહીં લાગે, ખાલી પરીક્ષા પૂરતું જ આટલું કામ છે. બરાબર છે? પ્રેક્ટિકલ લાઈફમાં તમને આ સૂત્ર તમને કંઈ કામ નહીં લાગવાના. ખબર પડી? ચાલો, કિંમત કમાણીનો ગુણોત્તર, તો શેર દીઠ કિંમતના છેદમાં શેર દીઠ કમાણી ગુણ્યા 100. ચાલો, ચાલુ ગુણોત્તર. તો ચાલુ ગુણોત્તરનું સૂત્ર શું આવે? હા, તો પહેલાં આપણે આવતું જ હતું, ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા. અને આનો જવાબ મળશે જેમ એકમાં. યાદ રાખજો, શું મળશે? જેમ એકમાં. બરાબર છે? આ ખાસ યાદ રાખજો, આ પૂછાશે, ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા. હવે ચાલુ મિલકત કોને કહેવાય? પાકા સર્વેમાં તમારે છે ને મિલકતના હેડિંગમાં ચાલુ મિલકતનું હેડિંગ હોય જ, અને દેવાના ઇક્વિટી અને જવાબદારી હોય ને આપણું પાકા સર્વેમાં, એમાં દેવા હોય દેવા, એમાં ચાલુ દેવાનું પણ હેડિંગ હોય જ. તો ચાલુ મિલકત એટલે શું? તો સ્ટોક, દેવાદાર, લેણી હુંડી, હાથ પર રોકડ, બેંક પર સિલક, ટૂંકા ગાળાની લોન, ચાલુ રોકાણ અને અન્ય ચાલુ મિલકત. અને ચાલુ દેવા એટલે લેણદાર, દેવી હુંડી, બીઓડી એટલે કે બેંક ઓવરડ્રાફ્ટ, નહીં મંગાવેલ ડિવિડન્ડ, કરવેરાની જોગવાઈ, સૂચિત ડિવિડન્ડ ચૂકવવાની બાકી ખર્ચ અને અગાઉથી મળેલ આવક. આ ચાલુ દેવા છે અને ચાલુ મિલકત છે. એક પણ યાદ રાખવાની જરૂર નથી. કેમ? કારણ કે બેઠું દાખલામાં છે ને હેડિંગ આપેલું જ હશે, એટલે ચિંતા નહીં કરતા.
ચાલો, 16મું, કામગીરી નફાનો ગુણોત્તર. તો આ પણ તમારું નવું છે, સેમ 5માં આ નહીં, આ તો હમણાં નવું આવ્યું છે. કામગીરી નફાનો ગુણોત્તર એટલે શું કે હજુ કામગીરી થઈ જ નથી એમ માની લો, એટલે એમાં જે નફો આવશે ને વ્યાજ અને કરવેરા પહેલાંનો આવશે. જો વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો છેદમાં વેચાણ ગુણ્યા 100, અથવા 100%માંથી સંચાલન ગુણોત્તર માઇનસ કરી નાખો અને સંચાલન ગુણોત્તર આપણે પહેલાં ભણેલા હતા એ તમે માઇનસ કરી નાખો એટલે પણ અહીંયા છે ને તમે કામગીરી નફાનો ગુણોત્તર આવી શકે. એટલે સૂત્રમાં જે પ્રમાણે સિચ્યુએશન હોય એ પ્રમાણે આપણે સૂત્ર અહીંયા લખવાનું પરીક્ષામાં. પછી આવે છે પ્રવાહી ગુણોત્તર. પ્રવાહી ગુણોત્તરને ઝડપી ગુણોત્તર પણ કહેવાય ને એસિડ ટેસ્ટ કે એસિડ કસોટી ગુણોત્તર પણ કહેવામાં આવે છે. એનું સૂત્ર છે પ્રવાહી મિલકતના છેદમાં ચાલુ દેવા, અને એનો જવાબ મળશે જેમ એકમાં. હવે ફ્રેન્ડ્સ છે ને પ્રવાહી મિલકત એટલે કોને કહેવાય? તો પ્રવાહી મિલકત એટલે છે ને ચાલુ મિલકતમાંથી છેવટનો સ્ટોક મારી બાદ કરી દેવાનો ખાલી, બસ આટલું જ. ચાલુ મિલકત છે ને એમાંથી ખાલી છેવટનો સ્ટોક એટલે કે આખર સ્ટોક નહીં લેવાનો બસ. અને છે ને નીચે પ્રવાહી દેવા એટલે શું કે ચાલુ દેવામાંથી ખાલી બીઓડી નહીં લેવાનું, બેંક ઓવરડ્રાફ્ટ નહીં લેવાનું. બેઠું આવું જ છે. જો ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા, પણ આપણે ચાલુ મિલકતમાં બધું લઈ લઈએ, ચાલુ દેવામાં બધું લઈ લઈએ. જ્યારે આ સૂત્રમાં પ્રવાહી ગુણોત્તરના સૂત્રમાં ચાલુ મિલકતમાં છેવટનો સ્ટોક નથી લેવાનો, ચાલુ દેવામાં બીઓડી નથી લેવાનો, એટલે તમને આ પ્રવાહી મિલકતને પ્રવાહી દેવા મળે, બરાબર છે. જો તમને એમ પૂછે પ્રવાહી મિલકતનું સૂત્ર તો ચાલુ મિલકત માઇનસ છેવટનો સ્ટોક, પ્રવાહી દેવાનું સૂત્ર ચાલુ દેવા માઇનસ બીઓડી, અને આ બંનેનું તમને ગુણોત્તર લેવો હોય તો આનો જવાબ જે મળે તે 5:1 3:1 કહેવાય, બરાબર છે. ચાલો, પછી 18મા નંબરનું સૂત્ર આવે છે ફ્રેન્ડ્સ, માલિકી ભંડોળ. તો માલિકી ભંડોળ એટલે શું પહેલે એ સમજો. માલિકી ભંડોળ એટલે જ શેર હોલ્ડરના ભંડોળ થાય એ પણ તમને કહી દઉં, બરાબર છે. જોઈ લો, શેર મૂડી વત્તા પ્રેફરન્સ શેર મૂડી વત્તા અનામત, બરાબર છે, વત્તા લાંબા ગાળાના ઉછીના નાણાં. ચાલો જો હવે છે ને બીજી એક વસ્તુ યાદ રાખજો. હવે તમે એમ કહેશો કે સર આમાં તો લાંબા ગાળાના ઉછીના નાણાં તમે પ્લસ કરાવે, આમાં લાંબા ગાળાના ઉછીના નાણાં નથી શેર હોલ્ડરના ભંડોળમાં, બરાબર છે. પણ હું તમને એવું કહું છું, જો આ યાદ રાખો ને, આ જ યાદ તમે રાખો ને પરીક્ષામાં કંઈ ગડબડ થાય એના કરતાં, બરાબર છે. ચોપડીમાં જેવું છે આપણે એ રીતે જ ચાલીએ, બરાબર છે. બધા એમ કહેતા કે ભાઈ માલિકી ભંડોળ શેર હોલ્ડરના ભંડોળ પણ છે ને અમુક વાર ચોપડીમાં નિયમ પાછા અલગ, અમુક દાખલામાં અલગ હોય, અમુક દાખલામાં, એટલે મેં આ જોઈને જ લખેલું છે કે પ્લસ લાંબા ગાળાના ઉછીના નાણાં, બરાબર છે. ચાલો આ તમે યાદ રાખજો. હા, શેર મૂડી એટલે ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી વત્તા નાણાં વત્તા લાંબા ગાળાના ઉછીના નાણાં. ચાલો માલિકી ભંડોળના છેદમાં શું આવે? કુલ વાસ્તવિક મિલકત. ખાલી જો તમે આમાં છે ને આમાં નવું આવ્યું ખબર, આમાં અવાસ્તવિક મિલકત માઇનસ નથી કરી, જો અવાસ્તવિક મિલકત નથી છે ને, એના જેવું જ છે બેઠું, રોકાયેલી મૂડી જેવું છે, બરાબર છે આ સૂત્ર. માલિકી ભંડોળના છેદમાં કુલ વાસ્તવિક મિલકત અથવા માલિકી ભંડોળના છેદમાં કુલ જવાબદારી. હવે છે ને ફ્રેન્ડ્સ આમાં કેવું આવે ખબર, તમને એમ વિચાર થાય કે સર માલિકી ભંડોળમાં અમને બે બે સૂત્રો એપ્લાય કરવાના છે? ના, જો તમને છે ને મિલકતના આધારે કહીને તો છેદમાં કુલ વાસ્તવિક મિલકત લખી દેવાની, અને જવાબદારીના આધારે કંઈ દેવાના આધારે તો છેદમાં કુલ દેવા, અને કંઈ નહીં કીધેલું હોય ને તો કુલ વાસ્તવિક મિલકત જ મૂકી દેવાની. ખબર પડી? હવે કુલ વાસ્તવિક મિલકત એટલે શું? તો પાકા સરવૈયામાં મિલકત સાઇટની જેટલી પણ મિલકત છે ને એ બધાનો સરવાળો આવે ને એમાંથી ખાલી અવાસ્તવિક મિલકત માઇનસ કરી દેવાની, એટલે બધી મિલકત વાસ્તવિક મિલકત થાય, બસ આટલું જ ખાલી. હવે અવાસ્તવિક મિલકત એટલે કઈ, એ તો મેં તમને કીધું ને, ડિબેન્ચર બધા, પ્રાથમિક ખર્ચ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલબ્ધ ખર્ચ, બાંયધરી કમિશન, વિકાસ સંશોધન ખર્ચ, સ્થાપના ખર્ચ, આ બધા છે ને અવાસ્તવિક મિલકત કહેવાય. ચલો 19મું સૂત્ર, દેવા ઇક્વિટી ગુણોત્તર. તો એનું સૂત્ર શું આવે? લાંબા ગાળાના દેવા છેદમાં માલિકી ભંડોળ ગુણ્યા 100. હવે લાંબા ગાળાના દેવા એટલે કયા? તો ડિબેન્ચર આવે, લોન આવે, બધા લાંબા ગાળાના દેવા. અથવા છે ને બીજું સૂત્ર આનું લાગે, કુલ દેવાના છેદમાં માલિકી ભંડોળ ગુણ્યા 100. કુલ દેવામાં બિનચાલુ દેવા, ચાલુ દેવા બંને આવી જાય, બરાબર છે. જો તમને એમ કહે કુલ દેવાના આધારે શોધો તો કુલ દેવાના છેદમાં માલિકી ભંડોળ, અને એમ કહે કે ભાઈ દેવા ઇક્વિટી ગુણોત્તરનો આધાર તમને આપેલો હોય કે ભાઈ લાંબા ગાળાના દેવાના આધારે શોધો, શું કહે કે લાંબા ગાળાના દેવાના આધારે શોધો તો તમને આ સૂત્ર લખવાનું. અને એમ કહે કે કુલ દેવાના આધારે શોધો તો ઉપર કુલ દેવા લખી દેવાના, બસ આટલું ખાલી યાદ રાખો. ચલો 20મું, મૂડી ગિયરિંગ ગુણોત્તર. તો એનું સૂત્ર શું આવે? જો બે મૂડી યાદ રાખવાની, એક પ્રેફરન્સ શેર મૂડી અને એક ઇક્વિટી શેર મૂડી. પ્રેફરન્સ શેર મૂડી ઉપર આવે, ઇક્વિટી શેર મૂડી નીચે આવે. પ્રેફરન્સ શેર મૂડી વત્તા ડિબેન્ચરના છેદમાં ઇક્વિટી શેર મૂડી ગુણ્યા 100, એટલે મૂડી ગિયરિંગ ગુણોત્તર થઈ ગયું. શું આવે યાદ કરો, પ્રેફરન્સ શેર મૂડી વત્તા ડિબેન્ચર છેદમાં ઇક્વિટી શેર મૂડી ગુણ્યા 100, પતી ગયું. આ તમારું થઈ ગયું મૂડી ગિયરિંગ ગુણોત્તર, બરાબર છે ફ્રેન્ડ્સ? તો અહીંયા આપણે આટલા બધા સૂત્રો જોઈ ગયા છે. તમને એમ થતું હોય કે સર તમે કેટલું ફાસ્ટ સમજાવી લીધું, કેમ ખબર છે? કારણ કે છે ને આપણી પાસે ટાઈમ ઓછો છે. તમને ખબર છે આપણા છે ને MCOMના એટલે વિડીયો નથી મૂક્યા મેં, એટલે છે ને હવે પરીક્ષા નજીક છે તો મારે જેમ બને તેમ જેટલું તમારે જેટલું જલ્દી બને એટલું તમારા માટે બધા વિડીયો મૂકવાના છે, બરાબર છે? અને આપણા પાછા ઓફલાઈન ક્લાસ પણ ચાલતા હોય અહીંયા, એટલે ટાઈમ નહીં મળે અને ભણાવવાળો હું એકલો જ છું પાછો, એટલે કેવું બને કે જલ્દી જલ્દી મારે છે ને બધું સમજાવવું પડે, તમારા માટે અહીંયા લખવું પડે, રકમ ઉતારવી પડે, પછી તમને વિડીયો ઉતારવો પડે, એટલે બહુ વાર લાગે. એટલે આમાં એટલું બધું બહુ ખાસ હતું જ નહીં આ વિડીયોમાં. આ વિડીયોમાં ખાલી સૂત્ર હતા એટલું યાદ રાખો, ખબર પડી? અને આવતા વિડીયોમાં થોડાક ખાલી બે ત્રણ સૂત્રો બાકી છે એ લખાવી દેવાના, પછી દાખલા આપણે મેઇન મેઇન આઈએમપી દાખલા કરી લેશું એટલે પતી જશે. અને વધારે કરાવ્યું નહીં કેવું છે, બટ જો મારે જેટલું થશે એટલું કરાવી દેવા, તમે તમારી તૈયારી ચાલુ રાખજો, બરાબર છે? તમારો આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળીશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં. તમારો ખૂબ ખૂબ આભાર, બરાબર છે?